નમસ્તે, હું Krishna ડાંગર શક્તિ એજ્યુકેશનમાં આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ 10 ગણિત સ્વાધ્યાય 14.1નો દાખલો 5 જોઈશું. તો દાખલા નંબર 5 એવું આપણને કહેવા માંગે છે કે પી ઓફ ઈ 0.05 હોય તો ઈ નહીંની સંભાવના શું છે? તો અહીંયા રકમમાંથી શું આપેલું છે? સૌથી પહેલાં તો આપણે એ લખી લઈએ કે પી ઓફ ઈ બરાબર 0.05. અને હવે આપણને શોધવાનું શું કીધું છે? તો કે ઈ નહીં, તો ઈ નહીંને આપણે શું કહીએ છીએ? P of E bar. P of E bar આપણે શોધવાનું છે. તો આ દાખલો ગણવા માટે તમને ખાલી ને ખાલી એક જ આપણું આગળનું સૂત્ર યાદ હોવું જરૂરી છે. કયું સૂત્ર? તો કે પી ઓફ ઈ વત્તા પી ઓફ ઈ બાર બરાબર 1. એટલે કે ઘટના અને પૂરક ઘટનાની કુલ સંભાવના 1 થતી હોય છે. તો આ જ જે સૂત્ર આપેલું છે એમાં કિંમતો મૂકીએ. 0.05 વત્તા પી ઓફ ઈ બાર બરાબર 1. અહીંયા આપણે શોધવાનું શું છે? પી ઓફ ઈ બાર. તો પી ઓફ ઈ બારને કર્તા બનાવો તો વધારાનું શું છે? 0.05. તો 0.05 જે વધારાના છે એને આપણે બરાબરની સામેની બાજુ મોકલી દઈશું. તો અહીંયા આગળ કઈ નિશાની નથી, એટલે કે આ સરવાળામાં છે. સરવાળામાં છે એ સામેના બરાબરની સામેની બાજુ જશે તો કેવું થઈ જશે? માઇનસ થઈ જશે. તો પી ઓફ ઈ બાર બરાબર 1, 0.05 ના થઈ ગયા માઇનસ 0.05, બરાબર છે. હવે આપણે એકમાંથી પોઈન્ટ બાદ કરવાના છે. મોટાભાગના બાળકોને પોઈન્ટવાળા બાદબાકી આવડે જ છે, તો તમે લોકો સ્કીપ કરી શકો છો. જેમને પોઈન્ટવાળા બાદબાકીમાં થોડીક તકલીફ થાય છે, અહીંયા આપણે જોઈએ તો અહીંયા પોઈન્ટ પહેલા એક આંકડો છે, પોઈન્ટ પહેલા એક આંકડો છે, પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે આંકડા છે. આટલું આપણે જોઈ લીધું. હવે પોઈન્ટ પછી જેટલા આંકડા છે એટલા મીંડા અહીંયા આપણે લગાડી દેવાના. એટલે કે એક પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે, તો 0 અને 0, બરાબર. હવે પોઈન્ટ અહીંયા તો હતો નહીં, તો આપણે અહીંયા પોઈન્ટ મૂકી દીધો, બરાબર. તો પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનો, તો કે પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકી દીધો. હવે શું કરવાનું છે? તો કે પોઈન્ટ પહેલા અહીંયા શું છે? 0, તો પોઈન્ટની પહેલા મૂકી દીધા 0. પોઈન્ટ પછી શું આપેલું છે?
0 અને 5. તો પોઈન્ટ પછી મૂકી દીધા 0 અને 5. હવે આપણે કરવાની છે આની બાદબાકી. 10માંથી 0માંથી 5 જશે નહીં, તો અહીંયા લીધો દસકો. દસકો લઈએ તો કેટલા થઈ જાય? 0 ઉપર 10. શૂન્યની આગળની સંખ્યામાંથી એક માઇનસ કરવાના હોય, પણ શૂન્યની આગળની સંખ્યા અહીંયા કઈ છે? 0. તો અહીંયા કેટલા મૂકી દેવાના? 9. એનો મતલબ એવો કે હવે એની આગળની સંખ્યામાંથી આપણે એક બાદ કરવા પડશે, તો અહીંયા એકમાંથી એક જશે તો વધશે 0. ચલો બાદબાકી કરીએ. 10માંથી 5 તો 5, 9માંથી 0 તો 9. જવાબમાં પણ પોઈન્ટની નીચે પોઈન્ટ, પોઈન્ટ, પોઈન્ટ અને નીચે પણ પોઈન્ટ, 0 ના 0. તો આપણો જવાબ આવી ગયો છે 1 માઇનસ 0.05 બરાબર 0.95. તો પી નહીં મળવાની સંભાવના 0.95 મળી ગઈ છે. દાખલા નંબર 6. દાખલા નંબર 6 માં કીધું છે કે એક થેલો છે, આ થેલામાં લીંબુના જ સ્વાદની મીઠાઈઓ છે. એટલે કે થેલામાં જે મીઠાઈઓ છે એમાં લીંબુ સિવાયની કોઈ મીઠાઈ છે નહીં. માલિની થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢે છે. માલિની નામની એક વ્યક્તિ છે, એ મીઠાઈ બહાર કાઢે તો આપણને બે પ્રશ્નો પૂછેલા છે. પહેલો પ્રશ્ન કે આમાંથી નારંગીના સ્વાદની મીઠાઈ કઈ હશે અથવા તો એની સંભાવના શું હશે, અને બીજું આપણને કીધું છે કે લીંબુના સ્વાદની મીઠાઈ હોય તેની સંભાવના કેટલી થશે. તો હવે બરાબર દાખલા નંબર 6, નારંગીના સ્વાદની મીઠાઈ હોય એની સંભાવના આપણે સૌથી પહેલા ગોતીએ. તો ઘટનાને આપણે કહી દઈશું ઘટના એ બરાબર નારંગીના સ્વાદની મીઠાઈ નીકળે. તો ઘટના એની સંભાવના બરાબર એને આપણે કહી દઈએ પી ઓફ એ. તો પી ઓફ એ બરાબર પી ઓફ એ નું સૂત્ર તો આપણને આવડતું જ હશે. પી ઓફ એ નું સૂત્ર આપણને શું કીધું છે? તો કે ઘટના એ ઉદ્ભવવાની અથવા તો થવાની શક્યતા છેદમાં કુલ શક્યતા અથવા તો કુલ પરિણામ.
તો આ ઘટના માટે નારંગીના સ્વાદની મીઠાઈ નીકળે એવું કોઈ દિવસ શક્ય છે નહીં. તો ઘટના એ થવાની શક્યતા આવી ગઈ 0. અને કુલ પરિણામ, કુલ પરિણામ એટલે કે મીઠાઈ નાખશે એમાં કેટલી વેરાયટીની મીઠાઈ નીકળી શકે? તો કે એક જ વેરાયટીની મીઠાઈ નીકળી શકે. એ કઈ? તો કે લીંબુના સ્વાદવાળી. તો છેદમાં 1. હવે 0ના છેદમાં કોઈ પણ સંખ્યા હોય એ કાંઈ મેટર કરતું નથી. 0ના છેદમાં 1 છે તો જવાબ આપણો આવી ગયો 0. પી ઓફ એ એટલે કે માલિની જ્યારે થેલામાં હાથ નાખે ત્યારે નારંગીના સ્વાદની મીઠાઈ નીકળવાની સંભાવના આપણને મળી ગઈ છે 0. બરાબર છે? હવે આ જે છે આ દાખલો ગણ્યો, પણ આ તમે એમનેમ પણ કહી શકતા હતા. કેવી રીતે? તો કે લીંબુના સ્વાદની મીઠાઈ વાળો થેલો છે, એમાંથી નારંગીના સ્વાદવાળી મીઠાઈ મળવી અશક્ય ઘટના છે. તો આ અશક્ય ઘટનાની સંભાવના કઈ હશે? 0. હવે આ જ દાખલાનો બીજો ભાગ આપણે જોઈએ તો આ દાખલાના બીજા ભાગમાં આપણને કીધું છે કે લીંબુના સ્વાદની મીઠાઈ હોય તેની સંભાવના કેટલી? તો આને આપણે કહી દઈએ ઘટના બી. તો ઘટના બી શું છે? તો કે ઘટના બી છે થેલામાં હાથ નાખતા લીંબુના સ્વાદની મીઠાઈ મળે. બરાબર? તો હવે આપણે ગોતીએ પી ઓફ બી, એટલે કે આ જે ઘટના છે એની સંભાવના. તો આ ઘટના માટેની સંભાવનાનું સૂત્ર અહીંયા છે એ જ તમારે લખી દેવાનું છે. બરાબર? શું લખશો? તો કે ઘટના બી થવાની શક્યતા છેદમાં કુલ શક્યતા અથવા તો કુલ પરિણામ. તો હવે તમે થેલામાં હાથ નાખો, આખો થેલો લીંબુના સ્વાદથી ભરેલો છે મીઠાઈઓથી, એમાંથી તમને લીંબુના સ્વાદની મીઠાઈ મળે એ શક્યતાને આપણે કેટલી શક્યતા કહીશું? લીંબુ સિવાયની કોઈ શક્યતા મળે એવું છે નહીં. તો અહીંયા આપણે કહી દઈશું 1. હવે અંદર શું હતું? લીંબુ જ હતું ને, લીંબુના સ્વાદની મીઠાઈઓ જ હતી. તો આપણે શું કહી દઈશું? કુલ પરિણામ પણ કેટલું થઈ ગયું? 1. એકના છેદમાં 1 એટલે જવાબ આવી ગયો 1. તો અહીંયા તમને પી ઓફ બી એટલે કે લીંબુના સ્વાદની મીઠાઈ મળે એ કેટલું મળી ગયું? 1. હવે આ જ વસ્તુ છે તે તમે દાખલો ગણ્યા વગર પણ કહી શકતા હતા. કેમ? કેમ કે થેલામાં લીંબુના સ્વાદની મીઠાઈ છે તો એ જ મળશે. તો આ ઘટનાને કઈ ઘટના કહી શકાય? તો કે નિશ્ચિત ઘટના. અને નિશ્ચિત ઘટનાની સંભાવના હંમેશને માટે કેટલી મળે છે? 1 મળે છે. આ સાથે આપણે દાખલો 6 પૂરો કરીએ છીએ. હવે પછીનો દાખલો 7.
આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય એની સંભાવના 0.992 છે, તો તે બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના કેટલી? હવે જો અહીંયા ઘણા બાળકો કન્ફ્યુઝ થઈ જશે, ક્યાં? તો કે આપેલા ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં. હવે ત્રણ વિદ્યાર્થીઓનો સમૂહ આપેલો છે અને એમાં આપણને કીધું છે કે બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન છે, તો મોટાભાગના બાળકો છે એમને ખબર પડી જશે, પણ અમુક બાળકો છે અહીંયા ગૂંચવાઈ જાય એવું પણ બને. તો આ ધ્યાન રાખવાનું છે કે ત્રણ વિદ્યાર્થીઓનો સમૂહ છે, તમને મિસલીડ કરવા માટે ત્યાં આપેલું છે. પણ જે મેઇન વાત છે એ આપણે હવે બોર્ડ ઉપર લખીએ. તો કે બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય એની સંભાવના. હવે સમાન ન હોય એટલે કે નકાર વાક્ય આપેલું છે, બરાબર? તો નકાર વાક્ય આપેલું છે તો આપણે સામાન્ય રીતે એને P of એ બાર લખશું, બરાબર? હવે P of એ બાર શું છે? આ ઘટના કઈ છે? તો કે બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન ન હોય. તો હવે શોધવાનું શું છે? તો કે જે શોધવાનું છે એ છે P of A. P of A શું છે? તો કે આની પૂરક ઘટના. તો જન્મદિવસ સમાન હોય એની શક્યતા ગોતવાની છે. તો બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન હોય. તો હવે આની પહેલાના દાખલામાં જે આપણે સૂત્ર વાપર્યું તો એ જ સૂત્ર ઉપરથી આપણને જવાબ મળશે. કયું? તો કે P of A વત્તા P of એ બાર બરાબર 1. અહીંયા આપણને P of એ બારની કિંમત ખબર છે, કેટલી આપેલી છે? તો કે 0.992. તો આ દાખલામાં P of એ જોઈએ છે, તો P of એ ને કર્તા બનાવીએ. કર્તાની સાથે વધારાનો પદ કયું છે? તો કે 0.992. 0.992 ક્યાં જશે? બરાબરની સામેની બાજુ જશે. અહીંયા છે સરવાળામાં, સામે જશે તો બાદબાકીમાં. તો P of એ બરાબર 1 માઇનસ બાદબાકીમાં વયું કે પદ 0.992.
બરાબર છે? બાદબાકી આવડે છે, જાતે કરો. જેમને બાદબાકીમાં તકલીફ પડે છે અહીંયા કરીએ છીએ. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 3 આંકડા છે. અહીંયા પોઈન્ટ આપેલો નથી, તો જે આપેલું છે એના પછી હું પોઈન્ટ મૂકી દઈશ. પોઈન્ટની નીચે પોઈન્ટ, પોઈન્ટની નીચે પોઈન્ટ. અહીંયા પોઈન્ટ પછી એક પણ આંકડો આપેલો નથી, તો હું મારી રીતે ત્યાં 3 શૂન્ય મૂકી દઈશ. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 3. કયા? 992. ચલો, પોઈન્ટ પછીનું જે કહાની છે એ પૂરી થઈ ગઈ. પોઈન્ટ પહેલા અહીંયા શું આપેલું છે? 1. અહીંયા કેટલા છે? 0. આની શું કરવાની છે? બાદબાકી. બાદબાકી કરવા માટે શૂન્યમાંથી 2 જશે નહીં. અહીંયા આવી ગયો દસકો. દસકો લીધો છે, એની આગળનું જે સંખ્યા છે એમાંથી 1 બાદ થાય, પણ અહીંયા 0 આપેલું છે તો અહીંયા કરી દીધા 9. આગળ પણ 0 છે તો અહીંયા પણ ઠેકડો મારીને કરી દીધા 9. ઠેકડો મારીને આગળ જવાનું છે. આગળ આવી ગયા, અહીંયા 1 છે, 1 માંથી 1 જશે તો 0. હવે આમાંથી આપણે આ સંખ્યાઓ બાદ કરીએ. 10માંથી 2 તો વધશે 8, 9માંથી 9 જશે તો વધશે 0, 9માંથી 9 જશે તો વધશે 0. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, પોઈન્ટની નીચે પોઈન્ટ અને એની નીચે પણ પોઈન્ટ. શૂન્યમાંથી 0 જાય તો 0. તો આપણો જવાબ P of A બરાબર 0.008 મળી ગયો છે. હવે અહીંયા દાખલો પૂરો નથી કરી દેવાનો, બોર્ડના વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન રાખે. જ્યારે તમને જવાબ આવી જાય છે તો એ જે જવાબ આપેલો છે એ તમારે વાક્યમાં પણ લખવો જરૂરી છે. તો આ પછી તમે લખશો કે આથી અથવા તેથી બે વિદ્યાર્થીઓના જન્મદિન એક જ દિવસે હોય તેની સંભાવના. જે જવાબ આવ્યો છે અહીંયા લખી નાખવાનો 0.008. આની નીચે ખાસ અંડરલાઈન કરી નાખવાની અને હાઇલાઇટ કરી નાખવાનું. 0.08 મળે છે. તો આ જ્યારે તમે વાક્ય લખો છો ત્યારે તમારો દાખલો પૂરો થયો ગણાય છે. દાખલો 7 થઈ ગયો છે. હવે એના પછીનો દાખલો આપણે જોઈએ.
આ પણ એકદમ સહેલો દાખલો છે. એક થેલો આપેલો છે. આ થેલામાં લાલ રંગના 3 દડા, 5 દડા છે કાળા રંગના છે, બરાબર? આટલી માહિતી આપણને આપેલી છે. ચલો, તો માહિતી જેમ જેમ આપેલી છે રકમ વાંચતા જઈએ અને લખતા જઈએ. તો 8 નંબરના દાખલામાં આપણને શું કીધું છે કે 3 લાલ રંગના દડા છે અને 5 દડા છે એ કાળા રંગના છે. તો અહીંયા કુલ દડા કેટલા થઈ ગયા? 5 ને 3 8 દડા થઈ ગયા, બરાબર? હવે થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે, એટલે કે જોયા વગર કાઢવામાં આવે છે, તમને ખબર નથી કે લાલ નીકળશે કે કાળો, બરાબર? બહાર કાઢેલો દડો બે આપણને પૂછેલું છે. પેલો પ્રશ્ન પૂછેલો છે કે લાલ નીકળે, તો લાલને આપણે કહી દઈએ રેડ, એટલે કે પી ઓફ આર બરાબર કેટલા? આ પેલો પ્રશ્ન છે. અને બીજો પ્રશ્ન પૂછેલો છે કે લાલ ન હોય એની સંભાવના, એટલે કે જો આને મેં પી ઓફ આર કહી દીધું તો મારે હવે ગોતવાનું છે પી ઓફ આર બાર. શું કામ? તો કે લાલ હોય એ પી ઓફ આર, તો લાલ ન હોય એ થઈ ગઈ એની પૂરક ઘટના. તો મારે પૂરક ઘટના છે એ પણ મારે અહીંયા ગોતવાની છે. તો ચલો ધ્યાન આપો અહીંયા. સૌથી પહેલા તો આજે આપણે અહીંયા ગણતરી કરેલી છે એને આપણે સારી રીતે વાક્યમાં લખી દઈએ, બરાબર? તો અહીંયા આપણી જે દાખલો છે એ શરૂ થાય છે. તો થેલામાં 3 લાલ તથા 5 કાળા દડા હોવાથી કુલ દડા બરાબર 8, બરાબર? હવે આપણે સૌથી પહેલા જે ગોતવાનું છે એ લખીએ કે પી ઓફ આર બરાબર, અહીંયા પી ઓફ આર શું છે પણ તમારે રકમમાં કેવું પડશે, બરાબર? પરીક્ષકને ખબર નથી કે તમે આર કોને લીધું છે, તો અહીંયા હું લખી નાખું કે પી ઓફ આર બરાબર થેલામાંથી લાલ રંગનો દડો મળવાની સંભાવના, બરાબર છે? હવે આપણે P of R bar, P of R bar શું છે? તો કે થેલામાંથી લાલ રંગનો દડો ન મળવાની સંભાવના, ચલો, તો આ આપણે લખી દીધું. ક્યાંથી? તો કે આપણે જે રકમ આપેલી છે એમાંથી જ લખ્યું. હવે સૌથી પહેલા મારે ગોતવાનું છે પી ઓફ આર બાર. તો પી ઓફ આર, તો અહીંયા ઘટના કઈ છે? તો ઘટના આર બરાબર કઈ ઘટના છે? તો કે ઘટના આર બરાબર થેલામાંથી લાલ રંગનો દડો નીકળે, બરાબર? ચલો, તો પી ઓફ આર બરાબર સંભાવનાનું સૂત્ર અહીંયા આંખો બંધ કરીને લખી દેવાનું છે કે ઘટના આર થવાના અથવા તો ઘટના આર થવાની શક્યતા છેદમાં કુલ પરિણામ. તો ઘટના આર થવાની શક્યતા બરાબર આર કેટલા છે અહીંયા? લાલ રંગના દડા આપણી પાસે છે 3. તો ઘટના આર થવાની શક્યતા આવી ગઈ 3 છેદમાં કુલ કેટલા દડા છે? કુલ દડા છે 8. તો અહીંયા 3ના છેદમાં 8 છે એ આપણને મળી ગયું પી ઓફ આર, એટલે કે લાલ દડા મળવાની સંભાવના. હવે તમારે અહીંયાથી અટકાવી નથી દેવાનું, તમારે અહીંયા નીચે આમ તેથી કરી અને સરસ મજાની લાઈન છેક સુધી લખવાની છે, બરાબર છે? પણ સમયનો બચાવ કરવા માટે હું આ સ્ટેપ સ્કીપ કરું છું અને હું સીધી પ્રશ્ન 2 ઉપર જાઉં છું. તો આ પહેલાનો જવાબ મળી ગયો. હવે પ્રશ્ન 2 નો જવાબ ગોતવા માટે પૂરક ઘટના. હવે ઘટના અને પૂરક ઘટનાનો સંબંધ આપણને ખ્યાલ છે, બરાબર છે? અથવા તો જો આ દાખલો તમે બે રીતે કરી શકો. કઈ રીતે? તો બંને રીતે અહીંયા હું તમને કરીને બતાવીશ. તો પેલી રીત કરીએ તો કે ઘટના એટલે કે પી ઓફ આર અને પૂરક ઘટના એટલે કે પી ઓફ આર બાર, એ બેઉનો સરવાળો કેટલો થશે? 1 થશે. તો પી ઓફ આર મળી ગયું છે 3ના છેદમાં 8. પી ઓફ આર બાર શોધવાનું છે. તો 3ના છેદમાં 8 ને બરાબરની સામેની બાજુ મોકલું તો મને પી ઓફ આર બાર મળી જશે. પણ આ સામેની બાજુ જશે, સરવાળામાં છે, સામે જશે તો બાદબાકીમાં. તો 1 માઇનસ 3ના છેદમાં 8. હવે એ પોઈન્ટ વાળા હતા એ તો આપણને બાદબાકી આવડી ગયા હતા, પણ અહીંયા આવી ગયા છે અપૂર્ણાંક વાળા બાદબાકી. તો અપૂર્ણાંક વાળા બાદબાકીમાં પણ ટેન્શન નથી લેવાનું, અહીંયા ધ્યાન રાખો. જો અહીંયા આપેલું છે 1 માંથી 3ના છેદમાં 8 બાદ કરવાના છે. આ 1 છે એ અંશ છે, તો આનો કોઈ છેદ છે નથી. તો છેદ ન હોય તો છેદમાં કેટલા લઈ લેવાના છે? છેદમાં લઈ લેવાના છે 1. જેનો છેદ નથી એના છેદમાં 1. તો અહીંયા જો છેદ છે 1, છેદ છે 8, છેદ સરખા છે નહીં, બંને પદના જે છેદ હોવા જોઈએ સરખા નથી. તો છેદ જ્યારે અલગ અલગ હોય ત્યારે અપૂર્ણાંકના સરવાળા કે બાદબાકી થઈ શકે નહીં. તો શું કરવું પડે? છેદને આપણે સરખા કરવા પડે. છેદને સરખા કરવા માટે અહીંયા કેટલા છે? 1. અહીંયા કેટલા છે? 8. તો અહીંયા આપણે 8 કરવા હોય તો કેટલા હારે ગુણાકાર કરવાનો? તો કે 1 અઠ્ઠું 8, બરાબર? પણ જો તમે અહીંયા ગુણાકાર કરો છો તો તમારે ગુણાકાર ક્યાં કરવો પડે? ઉપરના માળવાળા હારે. ઉપરના માળવાળાની અંદર ખોટું લાગી જાય. તો અહીંયા પણ કેટલાથી ગુણાકાર કરેલો? 8થી. તો અહીંયા પણ કેટલાથી ગુણાકાર કરશો? 8થી. તો 1 અઠ્ઠું 8, 1 અઠ્ઠું 8 માઇનસ આ પદ તો જેમ છે એમ જ રહેશે, અહીંયા કોઈ ફેરફાર છે નહીં. જરૂર પડે તો તમે ત્યાં પણ ફેરફાર કરી શકો છો, પણ અહીંયા જરૂર છે નહીં. તો હવે આપણે જોઈએ છેદમાં કેટલા? 8. છેદમાં 8. છેદ સરખા છે? હા છે. તો છેદ સરખા છે તો લખી નાખો છેદમાં બે ભેગું કરીને, ભેગું કરીને એટલે 8 ને 8 16, 8 8 8 64 નથી કરવાનું. બેઉના છેદ 8 લખી નાખ્યા. હવે અંશનો જે છે એ વચ્ચે સરવાળો હોય તો સરવાળો કરવાનો, બાદબાકી હોય તો બાદબાકી કરવાની. વચ્ચે શું છે? બાદબાકી. તો 8 માઇનસ 3 એટલે 5, છેદમાં કેટલા છે? 8. તો આ આવી ગયો આપણો જવાબ, P of R બાર બરાબર 5ના છેદમાં 8. ઘણીવાર તમને આ સૂત્રની રીતે દાખલો કરવો સહેલો પડશે, બરાબર? હવે અહીંયા જોઈએ બીજી રીત. અહીંયા તમને ફક્ત ને ફક્ત બે પ્રકારના દડાઓ આપેલા છે, કાળો અને લાલ. તો જો દડો લાલ ન નીકળે તો કેવો મળે? તો કે દડો અહીંયા મને મળી જાય કાળો. તો થેલામાંથી કાળા રંગનો દડો મળવાની સંભાવના હું શોધી લઉં તો પણ એક જવાબ આવવાનો છે. તો લખીએ તો ચલો P of B, B શું કામ? બ્લેક, બ્લેક કેમ? કાળા રંગનો દડો. તો P of B બરાબર, ચલો કાળા રંગનો દડો મળવાની પરિણામ કેટલા હતા? તો કે બેન 5 કાળા દડા હતા. તો અંશમાં લખશું 5, છેદમાં કુલ દડા કેટલા હતા? 5 ને 3 8. તો અહીંયા છેદમાં લખી દીધા 8. તો આ જવાબ પણ તમે જોઈ શકો છો કે બેઉનો જવાબ છે એ સરખો જ છે. હવે દાખલો અહીંયા પૂરો થાય છે નહીં. હવે તમારે અહીંયા તેથી કરીને લખવાનું છે કે આમ લાલ રંગનો દડો મળવાની સંભાવના 3ના છેદમાં 8, જ્યારે લાલ રંગનો દડો ન હોય તેની સંભાવના 5ના છેદમાં 8 મળે છે.